સુરતના મૈદરપુરા વિસ્તારમાંથી રૂપિયા એક લાખ નવ્વાણું હજુ અને સિગારેટ સાથે એક પકડાયો બે મહિના પહેલા પણ આરોપી એસઓજી પોલીસના હાથે ઝડપાયો હતો મૈધરપુરા વિસ્તારમાં યુનિકો સ્ટોર્સની દુકાનમાં રેડ પાડી એસઓજી પોલીસે એક લાખ નવ્વાણું હજારની પ્રતિબંધિત ઈ સિગારેટનો જથ્થો ઝડપી પાડ્યો હતો પોલીસે જથ્થો વેચનાર વેપારીની ધરપકડ કરી હતી સુરત પોલીસ દ્વારા શહેરમાં નો ડ્રગ્સ ઇન્ડ સુરસીટી અભિયાન શરૂ કરવામાં આવ્યું છે જે અંતર્ગત નશાનો વેપલો કરતા ઇસમોને ઝડપી પાડી કાર્યવાહી કરવામાં આવી રહી છે જે અંતર્ગત એસોજી પોલીસ પેટ્રોલિંગમાં હતી ત્યારે બાતમીના આધારે મૈધરપુરાના રૂવાળા ટેકરા પાસે આવેલી એસએસડીએન યુનિક સ્ટોર્સમાં રેડ કરી આરોપી વિજયકુમાર શ્રીચંદભાઈ દેવ પકડી પાડ્યો હતો દુકાનમાં રાખેલી પ્રતિબંધિત અલગ અલગ કંપનીની અલગ અલગ ફ્લેવર્સની ઈ સિગારેટ નંગ છપ્પન અને અલગ અલગ કંપનીની અલગ અલગ ફ્લેવરોની બોટલ કુલ તેર નંગ મળી કુલ રૂપિયા એક લાખ નવ્વાણું હજારનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો આરોપી બે મહિના પહેલા પણ એ સોજી પોલીસના હાથે પકડાયો હતો